જો બેન, ફોન લગાડ્યો મારા છોકરાને. હમણાં જોજે ઉપાડીએ હો. એ તો એવો રાજી થાહે કે માસી આવ્યા લે કે. હમણાં ઉપાડવો જોઈએ જો, ઉપાડે ને એટલે વાત કરીએ ને. એનો છોકરો એવો અસલ, હવે તા એવો બોલે એવો બોલે, કેમ કે હવે ત્રણ વર્ષનો થઈ ગયો તી શીખી ગયો લે. છ મહિના થયા બોલતા, બધુંય બોલે બેન. હમણાં ઉપાડીએ જોજે હો. હા, આમ વિડીયો કોલ કરે કાં તું, એટલે દેખાય ત્યાંથી અહીં જતા. કેવી સિસ્ટમ થઈ ગઈ બેન હે. ત્યાં બહાર હોય તો અહીં આપણે વાત કરી શકીએ, મોઢું જોઈ શકીએ. પહેલાં તો એ કાગળ લખતા અને પંદર દીએ પૂગે ને વાસે ને વળી પાછો જવાબ આપે ને કંઈ ફોન હતા હે બેન. હવે ત્યાં જો બધી સિસ્ટમ આવી હતી, આપણે વિચાર થાય નહીં બેન હે. હવે તા ઉપાડીએ નહીં ઉપાડે, બહાર નહીં ગયો હોય ને છોકરો તારો? ના ના બેન, ક્યાંય બહાર ન ગયો હોય, પણ કંઈ કામ હોય ને છોકરો તોફાન કરતો હોય તો નહીં ઉપાડે. એ તો હું પાછો કરું, જો પાછો કર્યો ને હમણાં ઉપાડીએ જોજે હો. જો ઉપાડ. એ જય શ્રી કૃષ્ણ, હું કરતો તો મારો દીકરો? આ રહ્યો મમ્મી, મજામાં. કેમ છો મમ્મી તમે? મજામાં છો ને? જય શ્રી કૃષ્ણ ભાઈ લાગુ. હા માં, હું તો મજામાં છું. ને પાસે જો માસી આવ્યા તી માસીને કહું કે લ્યો મારા દીકરા આઈ રે, હું કહું તમે વાત કરો. હું કહું જો વાત કર મારો દીકરો, લે માસીને દઉં. હા હા મમ્મી, લે માસી આવ્યા. કેટલા વર્ષે માસી તો ભૂલા પડ્યા. લે હારું હારું, કરાવો વાત એની હારે. એ હાલો, એ હા માં, કેમ છે? મજામાં ને છોકરા? તાર મમ્મીને કહું કે મને વાત કરાય છોકરા આઈ રે. હું કહું તો કે હાલને બેન ફોન કરી. હું કહું લે આવા આવી ગયા હવે તાર ફોન કેવી નિરાશ થઈ ગઈ કાં. આવા ફોન સેતી એ તારે એમ થાય કે આ વાત કરી લે, મોટું જોઈ લે. શું કરે માં તાર દીકરો ને મજામાં છે ને તાર વહુ ને? એ હા માસી, બધાય મજામાં. તમને જાજા જાજા જય શ્રી કૃષ્ણ ભાઈ લાગુ. મજામાં ને? બસ જો મારી વહુ એ મજામાં છે, મારો છોકરો એ રહ્યો જો હમણાં હું તો હોય કે કે થોડીક વાર હુઈ જઈને આ કે તું કામ કર લઉં, પાછું નોકરીએ જવાનું હોય ને એટલે. દી બસ મજામાં. કેદી આવ્યા તમે? હું બસ બે દી થયા આવી છોકરા. હે તી તાર મમ્મી કહે કે હવે હમણાં નથી જાઉં, બે દી રોકાજો. હું કહું કેટલાક દી પછી રોકાય કા હે? તી કે ના મારે રોકવી, આમે હું એકલી થઈ જાઉં. તી કે કે ન મેળ આવે, એ કે ઘડીક રોકાને બે દી તો મને મન લાગે. તી હું કહું હાલ ને તો તાર છોકરા આઈ તા વાત કરીએ ને. હે ભાઈ, વાત જ નથી કરી કે દીની તારી એ કેટલા વરસ થયા. અસલ થઈ ગયો તું તા હો ન્યા જઈને. આવો માસી, અહીંનું વાતાવરણ ને બધું એવું હોય એટલે પછી એવા થઈ જાય આપણે તઈ તઈ બીજું શું કરવામાં હે? હા માં, ન્યાના ખાવાના નીવા હોય પછી થોડુંક શરીર એવું થઈ જાય. બાકી તું અસલ દુબળો હતો હે. ક્યાં તારી વહુ હોય તો દે વાત કરો. મેં તો ક્યાં જોઈને તાર લગ્નમાં ક્યાં હું આવી હોગી તી માં, છોકરો નાનો હતો, મારે છોકરી હતી હે. હા હો માસી, એ તો મને દુઃખ લાગ્યું તમે મારા લગ્નમાં ના આવ્યા નહીં.
હોવાની કરું હો. બાકી રોકાજો, રેજો, સત્સંગ કરજો, હાય રે ટીવી જોજો, મજાનું જી ખાવું ઈ બનાવીને ખાજો. હું તો એમ જ કહું, જાતા નહીં હમણાં. આવ્યા છે કાકા? હા, ઈ આવ્યા. ઈ છે ને એમાં બેઠા છે તાર પપ્પા પાસે. ઈ ભાઈ ટીવી જોવે, હું ભાઈ અહીં ટીવી જોતી હતી. તી ત્યાં તો હારીમાં સગવડ કરી દીધી, બંગલો બનાવી દીધો તારી માન રૂપ જીવાય કંઈ જો તારી માન કામ નથી કરવું, રાંધીને ખાય ને એ મજાથી રહેશે. હારું માં, આવા દીકરા ઓછા હોય હે. તઈ તો તું ત્યાં સુખી છે ને, હું તા તને એમ કહું. હા માસી, મા બાપના આશીર્વાદ છે તઈ તો અહીં સુખી છે હે. હારામ હારું હે. બાને ને બાપુજીને અહીં ન ગમે, લ્યો બે મહિના રહીએ ને પછી કહે કે હવે અમારે જાવું. એ કે અમને ત્યાં ગમે, અહીં ન ગમે, અહીં મંદિરે ને બધું જવાય નહીં કે સત્સંગ થાય. એ તો એ વાત હાસી છે. <laughs> હા માં, એ વાત તો હાસી છે બધી. <laughs> અમારે જો આમાં હાયલા રાખે મારો દીકરો બધું હે. <laughs> છે શું કરે મોટા ભાઈ ને સંદીપ ને બધા મજામાં ને? કે દીના ભેગા જ નથી આવે, આવે તો યાદી દેજો હો ને માસી. ઈ મજામાં છે ને મોટા ન્યા છે ને અ, એક અ, દીકરી મોટી છે ને છોકરો નાનો છે બે વર્ષનો. હા, ને ઝીણકાને ન્યાય હવે છે ને ભગવાન આવીએ બે એક મહિનામાં. સારું છે, બે નિરાજ છે, મજામાં છે. ઘણી વાર તને યાદ કરતા હોય કે ઝીણકા હતા તઈએ બધા ભેગા થતા, હવે તો હવ હવમાં હવ પડી ગયા, એમાં કોઈને કોઈ ટાઈમ છે હે? આમાં જીવ્યું ડોહ્યું બેઠ્યું હોય એમ. ના રે ના માસી, એવું કંઈ ન હોય, ડોહા માણસ બેઠા સારું છે હે, અમારે કંઈ ઉપાધિ નથી, બરાબર ને? હા હો માં, કરી જ માસી અરે વાત. માસી બિસાડા કાલના કહેતા હતા કે વાત કરાવીને, હું કાલ લે વાત કરાવું. હું કે માં વહુ શું કરે તારી? એ રહી મમ્મી કામ કરે, ઓલાને હુવડાવ્યો તો પછી હું છે ને અ, આ ડોળો હતો તો આ કે ફોન વાગે, એ છે ને રસોઈ કરતી હતી, ઓલો હું તો તો કરી લે ને એટલે તો હમણાં વાત કરાવું તમને. હો મમ્મી, બાકી મજામાં? માસીને રોકજો, સત્સંગ કરજો, ટીવી જોજો, મંદિરે જાજો અને છે ને સારું સારું બનાવીને ખાજો, કંઈ ઉપાધિ ન કરતા ને માસીને કહેજો રોકાય. હું તઈને કહું પણ માને તો થાય ને, ઘરની માનતી નથી વયું જાઉં, કંઈ થોડું વયું જવાય કાં છોકરા? <laughs> હું કે આવ્યા તો રોકાવ હે, એ તમારે રોકવાસ હે, હાસી વાત ને? હારું માં, તારે કામ હે, કોઈ વાંધો નહીં, હવે પછી કરજે હો. હા, બિસાડાને કામ હે, હવે મૂકી દે. આપણે નવરિયું બેઠ્યું દીને બિસાડાને કામ ન હોય હે, મૂકી દે હવે ભાઈ. જય શ્રી કૃષ્ણ હો. એ હા હા માસી, જય શ્રી કૃષ્ણ ને રોકાજો હો ને. સારું લ્યો મમ્મી, પછી વાત કરાવું હો. હા, જય શ્રી કૃષ્ણ. એ હા હા માં, જય શ્રી કૃષ્ણ હો. જોતા માં, તાર દીકરો કેવો છે હારો હે. આવા દીકરા ઓછા હોય હો બેન. હાસે કેવા ત્યાં ફોન કર્યા હે તે આવો દીકરો તારે હે. જોતા કેવો ધ્યાન રાખે, આરામ હારું છે માં. અટાણ અમે જોજો હળેર નથી થતા હે, ક્યાં જાય શું કરીએ, આમાં કોઈ ઓલું થાય, કોઈ વાંધો નહીં બેન. <laughs> હું કે બાકી કીવો થઈ ગયો નહીં તાર દીકરો તો અસલ થઈ ગયો.
ગયો તી બેન, ઈ જરીક ઓલું શું કહેવાય આપણે આ ત્યાંનું પાણી બદલે ને એટલે અહીં તો હાવ દુબરો હતો. વહુ બિસારી છે ને અટાણ ઓલો હુઈ જાય ને તોફાની બોન છે બેન, તી છે ને હુઈ જાય ને પછી કે રાંધી લે, પછી બિસાડાને ખાવાનું રે. હે હાસી વાત ને. પછી ઓલા ન ગરમ કરવાના ઓલા ઓવન કહેવાય ને એમાં પછી ગરમ કરીને ખાઈ લે. શું કરે બેન, ન કરવા દે તો હે તઈ. ના ના હાસી વાત છે. <laughs> હું ધોઈડા જાવ ધોઈડા જાવ, ધીરે હાલો ને, ધીરે ન થલાતું. વાતું કરતા ભાગોતી છોકરો તેડો, મેં ખબર નથી પડતી. એક તો બિસાડાને તાવ છે, પાછો તો રિપોર્ટ કરાવવા ના પાડો. હારા લાગીએ ડૉક્ટર સામે બોયલા બોલ થતા તાતી તમે હારા લાગો છો?
તું હે ને શાંતિ રાખજે, મગજ જરાય છે ને મારું ખરાબ ન કરતી હો. હું તને પહેલાં કહી દઉં, ત્યાં એટલા રૂપિયા દેવાય, રિપોર્ટના કેટલા રૂપિયા લે તને ખબર છે? તારી પાસે રૂપિયા વાતું કરતી.
કા તમે ત્યાં સંદીપભાઈ હારે વાતું કરતા હતા, મને ખબર છે. હું પીતી બાયણા પાસે કે હા ભાઈ રૂપિયા આવ્યા નત ને નત પૂગ્યા ને કેટલા મોકલા સંદીપભાઈ રૂપિયા એ મને કયો. એટલે મેં કીધું મારે જવું નથી રાહતના દવાખાને. મેં કીધું કે માં લઈ જાય, તમને એટલી ભાન નથી પડતી કે આપણા દીકરાને મજા નથી તો લઈ જવાય? હે ઈ સોનલને કેવો લઈ ગયો તો પડી હતી ત્યાં રાહતના દવાખાને ગયો તો ને ઓલા દવાખાને. તમને તો ક્યાં બુદ્ધિ? એટલે સંદીપે પૈસા મોકલ્યા તો આપણે પછી હારે દવાખાને જ બતાવાય ને, પછી શું કરવાનું? ત્યાં બતાવવું જોઈએ અને ત્યાં ઓલું કરવું જોઈએ. તમને એટલી બુદ્ધિ નથી હાલતી હે?
એટલે તું ભલે ને સાંભળી ગઈ હોય, સંદીપે બા બાપુજી હાટું પૈસા મોકલ્યા હતા, એ પણ દસ હજાર મોકલ્યા હતા. થાય કર લે, લે તને કહી દઉં, મારે કેમ નહીં તને દેવા પૈસા? એ સંદીપે મોકલ્યા છે અને સંદીપને મારે પાછા મોકલી દેવાના છે, કેમ કે બાન બાપુજીને તો તે કાઢી મૂક્યા હતા. નકર મને એને એમ કીધું હતું કે ભાઈ તું એને સાચવજે, તો એ કે હું તને દર મહિને પૈસા મોકલી, તારે એ કે નહીં ક્યાંય કોઈને જવું પડે, એ કે તારે જવું પડે કામે, બાકી તો ભાભીને નહીં જવું પડે. હવે તું કર ઘરના કામ હો, એ દસ હજાર પાછા મોકલવાના છે. તને મજા આવીને ત્યાં હું કર્યું તો હવે તું ભોગવ.
કા પાસા શું કરવા મોકલી દે? કેવા હાટું પાસા મોકલવા એ તો મને કયો. પૈસા વાતું કરતા આપણા છોકરાને દવામાં નહીં જોઈએ પાસા મોકલવા? આપણે નથી રાખ્યું. મેં ત્યાં નવ મહિના ખૂબ કામ કર્યું. હા વાતું કરતા અહીં સોનલ ના આવે તે આપણે નથી રાખતા, ખાવાનું નથી દેતા. વાતું કરતા દસ હજાર રૂપડીમાં હોય ને પાસા દેવાના હોય, માઈ ગાયની પાસાથી દેવાના હોય, એટલા તો એને દસ દીમાં આવે પગાર. વાતું કરતા આપણે ત્યાં બે મહિના વયા જાય તોય નથી આવતા. મારા છોકરાને દવા ન કરવાની હોય, નથી દેવા પાસા રૂપિયા. દેતા ખરી તો હું ઘરમાં રહી નહીં, હું તમને પહેલાં કહી દઉં હો.
એ ન રહે તો કંઈ નહીં, મારે કંઈ જરૂર નથી હો. તો એ પૈસા મારે નથી રાખવા ખોટા, આપણે કામીને આપણે ખાવાનું હો, બરાબર ને? તારે છોકરાને જ્યાં બતાવીને બતાવી, તાવની દવા દેવી દે તો મને કંઈ નહીં, હું એ પૈસા તને નહીં આપું. બ તું સાંભળી ગઈ એટલે તું આવો પાવર કરે. હું કાંઈ તારા રૂપિયા નથી કેમ આ પાવર કરે? જાઉં જાઉં હું આપણે નથી લેતા, અહીં આવી જાય ડૉક્ટર, કંઈ નહીં થાય છોકરાને હો. લપ ન કરજે જરાય મારી, હા હું તને પહેલાં કહી દઉં.
હે તમારે હરેક ઘડી બાંધવાનું જ બાંધવાનું જ નહીં હે, બાઈતા સિવાય તમારે કંઈ વાત જ નહીં, એ બરાબર ને કે બાંધવાનું જ મારી હારે. હવે તો બા બાપુજી નથી તો તો મારું માનો, હવે તો તમારા મા બાપ નથી, હવે તો માનો. હું કરવા નથી માનતા મારું?
હા, રૂપિયા જોઈએ તારા જોઈએ. હમણાં હું પોસ્ટ જાઉં ને પાછા પોસ્ટ કરી દઉં એને કે આ રૂપિયા નથી જોતા ભાઈ, એને પાછા જેમાં આવ્યા હોય ને એમાં અમને દઈ ગયો. લપ કરતી, રૂપિયા તારે ગબો ગપ જોઈને રાખવું કોઈનું નથી, એમાં લે રૂપિયા જોઈને રાખવાનો એમ ના લે. તને પહેલાં કહી દઉં, એ આપણે હારા ન લાગીએ હો.
મગજમારી કરો, મગજમારી કરો તી. હમ હદશે તમે તો હાવ.
હાલવા માંડ સાની મોની ઘેર. અહીંયા જો હમણાં ટીકડી ચડે છે દવાની તાવની, હમણાં લઈ દઈ. મારી કંઈ રિપોર્ટ કે કંઈ કરાવવાના છોકરાના કંઈ મારે લપ નથી કરવાની. મારી પાસે રૂપિયા નથી હું કરાવી, તારી પાસે હોય તો લઈને કરાવી જા. મારી સામે બીજા મારી મગજમારી ન કરતી.
તમને કંઈ પડી, કંઈ પડી છોકરાઓની? હું કરવા તો મારે બોલાઈ જાહે હમણાં. કંઈ પડી લે, તારે કરવું એમ કર. તમારા છોકરાના વાતો કરતા, મગજમારી કરતા, હે?
તારે જેમ કરવું એમ કર, બીજા મારી ન કરજે મારી યાર, હું તને પહેલાં કહી દઉં હો ને.
હવે તો હું કરી, તમે જુઓ, તમને ખબર પડે ને કે મારી ઘરવાળી શું કરે. હું બધું કરીને બતાવી, તું એકલો રે. હવે તને ખબર પડે જો ને, તું એકલો ન રાખું તો હવે તને હું છોકરા હાંસવી લઈ હો. લે, સાંભળે જ નહીં મારું, સાંભળે જ નહીં એટલે કંઈ છે? સાંભળે નહીં એટલે હું વાતું કરતા છોકરાને મજા ન હોય તો ન જવાનું હોય? એમ કંઈ હાલે, એમ કંઈ હાલે? આવી ગયો ને ભાઈ, કરી દીધી ને ગાડી હમી. કયું નહીં, ગાડી હમી નથી કરી, ગાડી હમી નથી કરી. એવું હાજુ ઓલું ન કરાય હે ને, ટાઈમે થઈ જાય બધું. ખોટે ખોટું હે ને તું મગજમાં ટેન્શન લે ને એટલે જ આવું બધું થાય, નકર તને ન થાય. પણ તું હે ને કારણ વગરની ઓનું ને ઓનું ને ઓનું મગજમારી કર્યા જ રાખે, કર્યા જ રાખે, શાંતિ નથી લેતી. અત્યારે તને ખબર હે બાળકને કેટલી અસર થાય કારણ વગરની તું હે ને મગજમારી કર્યા રાખે તો. હે, હું એવું ટેન્શન લેવાનું હોય? હોય થઈ જાય બધું. હે, હું કંઈ નથી ટેન્શન લેતી. મારે હું ટેન્શન લેવાનું હોય? માનતા હોય તો ટેન્શન લેવાય, નકર હું લેવાનું હોય? તમે ગબો ગબ પૈસા મોકલા રાખો છો. એ ગાડીવાળો ભાઈ કઈ આવ્યો, કેટલા વાગે આવ્યો એ તમને નથી ખબર? રોગે રોગા થઈ ગઈ થઈ ગઈ, એક કલાક બેહાડ્યા આપણે. એના કરતાં રિક્ષામાં વયા ગયા તો હવે ડૉક્ટર હશે કે નહીં એ કેમ ખબર? થઈ જાહે. મેં છે ને નર્સ છે ને એની હારે વાત કરી લીધી તો કે વાંધો નહીં, કે આવી જાઓ છે એ કે હજી એટલે હા બધું થઈ જાય, ટેન્શન ન લે. જવું છે રિટર્ન તાર મમ્મીની આટો મારવા તારે? ના, મારે નથી જવું, કેમ કે છે ને મમ્મીની બધા ગામમાં ગયા છે ભાભીને કે બધું લેવા કપડાં ને હવે તો લગ્નની તૈયારી હાલતી હશે ને એટલે મારે ત્યાં નથી જવું વચમાં. આપણે છે ને બારે જમી લેવું, તમારે એમ કરીને કરવું છે કે ત્યાં જમી લેવું એટલે ખર્ચો ન થાય ને જમવાનો બારે. વાં ભલે ને પૈસા મોકલાવો, પણ અહીં ખર્ચો લાગશે તમને બધોય. એમ નથી કીધું, હું તો ખાલી તને કહું કે તારે આટો મારવા જાવું તો જા એમ. હું કીધું ના પાડું લે, વાતું કરતી તે ખાવાની. મેં પૈસા મોકલાય મોકલા, હવે શું થાય કે પાછા તો ન લેવાય વાતું કરતી. સાચી વાત છે, હા, પાછા તો ના લેવાય. બા બાપુજીને તો કાઢી મૂક્યા, હવે એ ડ્રેસથી વાપરીએ રૂપિયા. ઓકે ભલે, કંઈ વાંધો નહીં, જે થયું એ થઈ ગયું બરાબર. હવે કંઈ મૂકી દે ટોપિકમાં વાત જ મૂકી દે, તારી વાત કરું ને જ અલગ છે બધું. સારું, વાત કરવી અલગ છે તો ન કરો મારી હારે વાત, બીજું શું કરવાનું? માને નહીં, માને નહીં.